નમસ્કાર ખેડૂત મિત્રો, આ પરદેશી પાઘડીના લખાભાઈ આપણા યુટ્યુબ ચેનલ ઉપર એમના વિડીયો પણ અગાઉના છે. તેઓ આજે આ માંડવીના વિડીયો જોઈ અને લખાભાઈ કે રૂબરૂ જવું હોય કે તમે આવા વિડીયા મૂકો. એટલે અહીંયા વાડીએ આજ રવિવારનો સમય હતો તો અહીંયા વાડીએ બેઠા હતા. અહીંયા હજી કે આ માંડવી લગભગ કેટલો ટાઈમ રહે લક્ષ્મણભાઈ?
હજી વીસ પચીસ દી તો રહે.
વીસ પચીસ એમ. તમને આ માંડવીનો ફાઇલ જોઈને શું લાગે, આમ કેવી કા માંડવી થાય
માંડવી આ વિડીયામાં જોતો તો એમ હતું કે આ વિડીયામાં ફોટામાં દેખાય, પણ આ એવી ને એવી છે, વિડીયામાં આવે ને એવી જ રૂબરૂ જોઈએ, એમાં કઈ વાંધો નથી.
એમ? આ વિડીયોમાં આવે એવી ને એવી લક્ષ્મણભાઈ કે રૂબરૂ જોઈ કે આમ તમને શું લાગે આ વીઘે કેટલીક આમ ઉતરે એવું દેખાય એમ?
માંડવી મારા ખ્યાલ પ્રમાણે પચીસ ત્રીસ મણની અટકળ છે, પચીસ તો ફાઇનલ, પછી ઉપરની જે થાય.
હા, આમ ઊભીએ કેટલોક ટાઈમ આમ તમને શું લાગે?
વીસ પચીસ દી તો ઊભી હો.
હા, તો મિત્રો ખરેખર અટાણે આ ખેતીવાડીનો સમય છે. આ સમયગાળાની અંદર આપણે ખેડૂત મિત્રો જાણીએ જ છીએ કે ખૂબ મહેનત કરી અને પછી જો પાક નિષ્ફળ જાય તો આ બિયારણ છે એકાવન નંબર. આ એકાવન નંબર બિયારણનો ત્રણ વર્ષનો લક્ષ્મણભાઈ અનુભવ છે ને?
હા, આ ત્રીજું ત્રીજું વરસ.
આ કેટલામું વર્ષ છે અમારા ખેતરમાં? આ ત્રીજું વર્ષ છે. એકને એક બિયારણ એમનામાં આ ત્રીજું વર્ષ છે. ઘણા મિત્રો છે યુટ્યુબમાં અને સ્ટેટસમાં કોમેન્ટ કરતા કે ભાઈ તમે આ વિડીયો છે એને આમ મારી મઠારીને બનાવીને કે તમે આમ ડેડવા દેખાય ને એવી રીતના બનાવો, પણ ખરેખર આ એવું લાગે તમને લક્ષ્મણભાઈ?
ના ના, આજ રૂબરૂ જોયું મેં, વિડીયા તો જોયા પણ આ તો હું ખેતરમાં જ છું અટાણે.
હા, તો તમે આ ખેડૂત મિત્રોને શું આમ સંદેશ આપશો? આવું આ બિયારણ છે એ વધારેમાં વધારે વાવેતર કરવું જોઈએ કે નહીં?
ના, આનું જ વાવેતર કરાય. આ વીસ નંબરથી ને આ જાજુ હરખ અટાણે.
હા, તો મિત્રો આમાં દવાનું પ્રમાણ પણ ખૂબ ઓછું જોઈએ છીએ અને એક છે કે લાંબી સમયનો મુદત છે, વધુ વરસાદ જો પડે તો પણ આ મગફળીને નુકસાન આવતું નથી. એટલે આવા સરસ મજાના ખેતીલાયક વિડીયો, મનોરંજનને લગતા વિડીયો અને અભ્યાસને લગતા વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને વધારેમાં વધારે આગળ શેર કરજો.